તો રાજ્યમાં કોઈ ગફલતમાં રહેતા નહીં, કારણ કે આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો રાજસ્થાન સુધી પહોંચેલું આંધી વંટોળવાળું તોફાન આપણા ગુજરાત ઉપર આવી જશે. જોકે આ સિસ્ટમના વાદળો તો ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર આવી ચૂક્યા છે અને મિત્રો આપને અત્યારનું ભારતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છે, તેમાં જોઈ શકો છો રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમના વાદળાઓ અત્યારે જોવા મળી રહ્યા છે અને આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ વધુ ગુજરાત ઉપર આવશે. હજુ પણ ચોવીસ કલાકનો સમયગાળો છે મિત્રો. લગ્ન પ્રસંગ હોય તો તૈયારી કરીને રાખજો, કારણ કે લગ્નના માંડવાઓ ઉડશે. મિની વાવાઝોડાની જેમ ભારે આંધી, અમુક વિસ્તારોમાં તો કરાવૃષ્ટિ સાથેનું આ માવઠું મિત્રો ભર ઉનાળાની અંદર જાણે ચોમાસું બેસ્યું હોય તે પ્રમાણનો માહોલ ઊભો થશે. હલકામાં લેતા નહીં, કારણ કે રાજ્યની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમના અમેરિકન અને યુરોપિયન મોડલો જે બતાવી રહ્યા છે એ પ્રમાણે રાજ્યમાં માત્ર ભારે જ નહીં, અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પણ પડશે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર મિત્રો એ જ જાણીશું કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર, જેમાં પણ ખાસ આવનારી કલાકોની અંદર રાજ્યના કયા ભાગોમાં શરૂ થશે વરસાદ, તીવ્ર થંડરસ્ટોર્મ, કારણ કે અપર મિડ અને લોઅર લેવલના પવનોની અંદર ભારે અસ્થિરતા ઊભી જોવા મળી રહી છે. એટલું જ નહીં, હવામાન વિભાગે પણ આ માવઠાને લઈને આગાહી આપી દીધી. મિત્રો ચોમાસાની જેમ આપણે જાણીશું આ વિડીયોની અંદર રાજ્યના કયા ભાગોમાં કઈ તારીખે યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો આવનારી કલાકો, જેમાં ખાસ કરીને આવનારી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં લાગી ગયું મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ. આ તમામ અપડેટોની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે જ અન્ય નિષ્ણાંતો સાથે જ રાજ્યના આ માવઠાના સેશનની અંદર રાજ્યના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીના વરસાદની સંભાવના, તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, રાજ્યની અંદર મિત્રો માવઠાની આગાહી ભલે સિસ્ટમ મોડી પડી પડી રહી છે, પરંતુ અત્યારે આ જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ, આ સાથે જ સૌરાષ્ટ્ર સુધી આ સિસ્ટમના વાદળાઓનું વહન જોવા મળી રહ્યું છે. હવે પછી ધીમે ધીમે આ સિસ્ટમના છેડાના વાદળાઓ તો ગુજરાતમાં એન્ટ્રી કરી ચૂક્યા છે, પરંતુ આવનારી ચોવીસ કલાકની અંદર રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમ ગુજરાતની નજદીક અને નીચેની તરફ ખસશે અને પછી ગુજરાત ઉપર આવ્યા પછી તો મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજ ખેંચતી ખેંચતી આ સિસ્ટમ એક મોટું સ્વરૂપ ધારણ કરશે. મિની વાવાઝોડાની જેમ ગુજરાત રાજ્યની અંદર ત્રણ દિવસ સુધી તો જોવા જઈએ મોટો માહોલ ઊભો થવાનો છે મિત્રો, જેની અંદર આપણે જાણીએ કે કયા વિસ્તારોમાં કઈ પ્રમાણે આ વાદળાઓ આવે. પહેલાં તો એ જાણી લઈએ કે અત્યારે જે લેટેસ્ટ ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા એ જોઈ લઈએ તો તો અત્યારે જ જોઈ શકો છો મિત્રો કે હવામાન વિભાગ તરફથી આ નકશાઓ રજૂ કરવામાં આવ્યા, જેમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર ભારતના કયા રાજ્ય સહિત ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે તેનો નકશો જોઈ શકો છો. ગુજરાત સહિત ભારતના અન્ય કેટલાય વિસ્તારોની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે બની છે અને તમે જોઈ શકો છો ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાનના કેટલાય ભાગોની અંદર ગત ચોવીસ કલાકની અંદર વરસાદની ભારે ગતિવિધિ જોવા મળી છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, આ સાથે જ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના અન્ય પાટણ, આ સાથે સાબરકાંઠાથી ઉત્તરી ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અહીં ટપકાથી દર્શાવવામાં આવેલા ભારતના તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે ગત ચોવીસ કલાકમાં. ત્યારે આવનારી કલાકોને લઈ આઈએમડી તરફથી આપણા ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ભારત, મધ્ય ભારતના ભાગોની અંદર અત્યારે અતિ ભારે વરસાદનું સિગ્નલ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ, હજુ તે ભાગોમાં ભારે વરસાદ સાથે ત્યાર પછી ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે માવઠાની શરૂઆત આવનારી કલાકોમાં થાય, જેને લઈ આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી પણ ગુજરાતનો જે આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારતીય મોસમ વિભાગની સાથે આપણા ગુજરાત હવામાન વિભાગે પણ ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરી છે. વધુ શક્યતા ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં કરવામાં આવી છે, જેમાં મિત્રો જોઈ શકો છો કરા સાથેની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગનું આ કહેવું છે કે આવનારી કલાકોની ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ લાગુના પંથકોની અંદર કરાવૃષ્ટિ સાથે છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. જે વિસ્તારોની અંદર મિત્રો કેસરી કલર, ભૂરો કલર બતાવવામાં આવ્યો છે તે ભાગોની અંદર હવામાન વિભાગનું કહેવું છે કે ભાગોમાં સાઠ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપના પવનો સાથે મિની વાવાઝોડાની જેમ આ વરસાદ ખાબકી શકે. આ સાથે જ જોઈ શકો સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દ્વારકા, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગરથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાવાની આગાહીની સાથે જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો આજ સાંજ અને રાત્રિના સમયગાળાથી આવતીકાલ દરમિયાનની અંદર હવામાન વિભાગ તરફથી ગુજરાતના ચાર જિલ્લાની અંદર ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. યલો એલર્ટની ચેતવણી, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા ચાર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે.
તો આ સાથે જ મિત્રો આપણે આઈએમડી તરફથી છઠ્ઠી મેના દિવસનો જે ભારતના તમામ રાજ્યનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો એ પણ જોઈએ. તો જોઈ શકો છો છઠ્ઠી તારીખે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદથી પણ વધારે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તીવ્ર થંડરસ્ટોર્મ ગુજરાતના જુદા જુદા જિલ્લામાં આગાહીના ભોગે, આ સાથે જ ભારે પવન અને કચ્છની અંદર તો વધુ વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગની સાથે જ આઈએમડી તરફથી કરવામાં આવી. આ સાથે જ જોઈ શકો છો છ તારીખનો ગુજરાત હવામાન વિભાગનો ગુજરાતનો મેપ કે જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદની સંભાવના. તો છ તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, ભરૂચ અને નર્મદાથી પૂર્વ ગુજરાતના જિલ્લામાં કરા સાથેની સંભાવના વરસાદની કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો છઠ્ઠી મેના દિવસે ગુજરાતના બે જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ ભારતીય મોસમ વિભાગની સાથે જ આઈએમડી તરફથી કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ અને બનાસકાંઠા બે જિલ્લામાં અતિ ભારે વરસાદ છઠ્ઠી મેના દિવસે, તો અન્ય સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ આણંદ, ભરૂચ અને નર્મદા આટલા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે છઠ્ઠી તારીખના દિવસે કરવામાં આવ્યું. તો આ સાથે સાત તારીખ આમ મિત્રો રાજ્યની અંદર અતિ ભારે વરસાદના દિવસો છ, સાત, આઠ, નવ, આમ સાત, આઠ, નવ તારીખ છે કે જેમાં અતિ ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે.
અને મિત્રો, હવે પછી આપણે જોઈશું કે આગામી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ.
રાજસ્થાન ઉપરથી આવી રહેલી ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ આવનારે લઈને અત્યારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો પવનની ભારે ઝડપ જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના તો પવનો ફૂંકાઈ જ રહ્યા છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ લાગુના વિસ્તારોમાં પણ ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપના પવનો ઉડી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર પણ પવનની ઝડપ જોવા મળી રહી છે, જેમાં પચીસથી ત્રીસ કિલોમીટર તો કચ્છના કાંઠાના ભાગોમાં પણ ત્રીસ કિલોમીટરથી લઈને વધુ કિલોમીટરની ઝડપના અત્યારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ઝડપ આજે ભારે વધી તેવી જોવા મળી રહી છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર આપણે નજર કરીએ તો જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ વાદળાઓ બંધાતા જોવા મળ્યા છે અને છૂટાછવાયા વિસ્તારોમાં સૌરાષ્ટ્રનું વાતાવરણ પણ વાદળિયું બનતું જોવા મળી રહ્યું છે. દ્વારકા, જામનગરના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ લાગુ રાપર આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ શરૂ થતી પણ જોવા મળી રહી છે.
આમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી આ સિસ્ટમનું પ્રેસિપિટેશન વધે તેવી સંભાવના છે અને આવનારી કલાકોમાં આ સિસ્ટમના કારણે ઉત્તરી ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે કે તે વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ, મિની વાવાઝોડાની જેમ ભારે પવન કે જ્યાં પચાસ કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવનો ઉડવાની સાથે કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે વીજળી કડાકા ગાજ વીજ સાથે આ ભાગોમાં માવઠું શરૂ થવાની સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોઈ શકો છો આકાશમાં વાદળિયું વાતાવરણ રચાઈ ચૂક્યું છે અને હવે પછીની કલાકોમાં મધ્ય ગુજરાત એ લાગુના ઉત્તરી સૌરાષ્ટ્ર સુધીના ભાગોની અંદર પણ આ વાદળાઓ વધારે પ્રેસિપિટ થઈ અને મિત્રો માવઠું શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે ખાસ કરીને મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ વધુ પ્રેસિપિટ એટલે કે વધુ પડતા વાદળોના વહનમાં ભેજ આવે અને જેના કારણે અરબ સાગરમાંથી ભેજ આ સિસ્ટમ પોતાના તરફ ખેંચી અને ગુજરાત રાજ્યની અંદર મિત્રો ભારે માવઠાની શરૂઆત આવનારી ચોવીસ કલાકમાં થઈ જાય તેવી હવે પૂરી સંભાવના જોવા મળી રહી છે. અમે તમને અત્યારનું જોવા જઈએ તો જોઈ શકો છો ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો અમેરિકન મોડલ ઉપર આપણે નજર કરીશું, જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, બનાસકાંઠાના પણ વિસ્તાર વાઇઝ જોઈએ વિસ્તારો તો મિત્રો થરાદ, સંચોરા સાથે જ ડીસા લાગુના વિસ્તારોથી પાટણના રાધનપુર સુધીના વિસ્તારો હોય, મહેસાણા, તો મધ્ય ગુજરાતની અંદર પણ જોઈ શકો છો સુરેન્દ્રનગર, અમદાવાદ, નડિયાદ, ધોળકા લાગુના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના સાબરકાંઠા આજુબાજુ મહીસાગર, અરવલ્લી સુધીના ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના છે. રાજસ્થાન ઉપર આવેલું આંધી વંટોળવાળું તોફાન હવે પછીની કલાકોમાં ગુજરાતના વાતાવરણમાં ભારે માવઠા સાથે જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો જોઈ શકો છો કે હવે પછી ચોવીસ કલાક વીત્યા પછી આ સિસ્ટમ બરોબર ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો પર આવે અને જેમાં જોઈ શકો છો છઠ્ઠી મેના દિવસે મધ્ય ગુજરાતના જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, આ સાથે જ અમદાવાદથી લઈ સુરેન્દ્રનગરના જિલ્લાના વિસ્તારો હોય, મોરબી, પાટણ, મહેસાણા, એ તમામ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના ઉત્તરીય મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને કચ્છના ઉત્તર ગુજરાત લાગુના પંથકોની અંદર ભારે માવઠું જોવા મળી શકે છે. પવનની ઝડપ મિત્રો તમને બતાવીએ તો જોઈ શકો છો છ તારીખના દિવસે પવનની ઝડપ રાજ્યના ઘણા ભાગોની અંદર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર અને જે ભાગોની અંદર મિત્રો તીવ્ર કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ બને તે ભાગોમાં સાઠ કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવનો સાથેની ગતિવિધિ જોવા મળી શકે છે. રાજ્યની અંદર ભારે માવઠાની શરૂઆત થયા પછી મિત્રો આ માવઠું જેમાં પણ સાત, આઠ, નવ અને દસ તારીખ સુધી લાંબુ ચાલવાનું છે. જેમાં આપણે જોઈએ તો આવનારી કલાકોની અંદરથી લઈને છેક માવઠાના દિવસો પૂર્ણ થાય એ પહેલાં કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકે તો તમે જોઈ શકો છો ખાસ કરીને આ ગુજરાત રાજ્યની અંદર અમેરિકન મોડલ અનુસાર વધુ પડતી માવઠાની અસર મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં નોંધાય. જોઈ શકો છો સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટના વિસ્તારોની અંદર આ માવઠામાં જોઈ શકો છો ચાર ઇંચ કરતાં પણ વધુનો વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ બોટાદના રાજકોટ લાગુના વિસ્તારો હોય જેમાં ચોટીલા, જસદણ, આ સાથે જ ગોંડલ જ્યાં ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે. તો અન્ય વિસ્તારો જ્યાં મધ્ય ગુજરાતના છે જેમાં અમદાવાદ, ખંભાત, વડોદરા કે ત્યાં પણ બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો આ માવઠાના ટોટલ દિવસોમાં નોંધાવાની શક્યતા. આ સાથે જ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આંધી, વંટોળ અને ભારે પવનની શક્યતા વધુ જણાશે. વરસાદ પણ જોઈ શકો છો એકથી બે ઇંચ તો અઢી ઇંચ સુધીનો. તો કચ્છના પણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના જે પંથકો છે જેમાં તમે જોઈ શકો રાપરના અઢી ઇંચ, આ સાથે મહેસાણામાં પણ બે પોઈન્ટ ઓગણસાઠ ઇંચ સુધીનો વરસાદ અને કચ્છના દરિયાના કાંઠા સિવાયના અંદરના ખાવડા, ભાડલી, નલિયા લાગુના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ ખાબકે. તો દ્વારકાની અંદર એક ઇંચ, આ સાથે જામનગરમાં ચાર ઇંચ સુધીનો વરસાદ, પોરબંદરની અંદર પણ બેથી અઢી ઇંચ અને જૂનાગઢના પંથકોમાં પણ ત્રણથી સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ. તો અમરેલીમાં પણ ચાર ઇંચ સુધીના વરસાદની ગતિવિધિને ગીર સોમનાથના કાંઠાના ભાગોમાં બેથી અઢી ઇંચ સુધીના વરસાદની આગાહી મિત્રો આ માવઠામાં જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના સરહદી વિસ્તારો છે ત્યાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી ભારે માવઠું નોંધાય, પરંતુ અડધા ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ. સુરતની અંદર બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તો ભરૂચ છે, આ સાથે લાગુના વડોદરાના વિસ્તારો છે, આમોદ લાગુના વિસ્તારો કે ત્યાં આ માવઠાની ઘણી અસર નોંધાઈને જેમાં ચાર ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. આમ રાજ્યની અંદર મિત્રો અત્યારની આવી રહેલી અપડેટમાં માવઠાની વધુ અસર સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્ર, એ લાગુના ઉત્તર ગુજરાત, એ લાગુના કચ્છના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં નોંધાય તે પ્રમાણેનું અત્યારે જોવા મળી રહ્યું છે. તો આમ રાજ્યની અંદર મિત્રો જોઈ શકો છો સાત મે, આઠ મે, નવ મે અને દસ મે આ ચાર દિવસ રાજ્યમાં મિની વાવાઝોડાની જેમ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. ખાસ તૈયારીમાં રહે. ભારે પવન ફૂંકાય. અંબાલાલ પટેલે તો કહ્યું એવો પવન ફૂંકાય કે લોકો હળવા લોકો મિત્રો પવનની અંદર હવામાં ઉડી શકે છે. તો બીજી તરફ વૃક્ષો પણ ધરાશાયી થઈ શકે છે. અમુક વિસ્તારોમાં હળવા પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. ખાસ સાવચેતી રાખવી પડે. અને હવામાન વિભાગે પણ અત્યારથી જ મિત્રો રાજ્યના લોકો કે જ્યાં સુરક્ષિત જગ્યા ઉપર આશરો લઈ લે, કારણ કે અમુક ભાગોની અંદર કાચા મકાનોને ભારે નુકસાની આવે, ખેડૂતોના પાકોને પણ ભારે નુકસાની આવે તે પ્રમાણેનું માવઠું રાજ્યમાં થાય એ પ્રમાણેની ચેતવણી અત્યારે હવામાન વિભાગ તરફથી પણ આપી દેવામાં આવેલી છે. અને હવે અંતે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગના આગાહીના અન્ય મેપ પણ જોઈ લઈએ તો જોઈ શકો છો મિત્રો અગિયારમી મે સુધી આ માવઠાને લઈ હવામાન વિભાગ તરફથી આગાહી આપી દેવામાં આવી છે, જેમાં જોઈ શકો છો સાત, આઠ, નવ અને દસ આ ચાર દિવસો ગુજરાત રાજ્યની અંદર માવઠાના મુખ્ય દિવસો, ભારેથી અતિ ભારે વરસાદના દિવસો. અગિયાર તારીખે આ માવઠાની તીવ્રતા ઓછી થશે અને મિત્રો બાર તારીખે પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. અત્યારે મિત્રો ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ તરફથી માછીમારોને ચેતવણી આપવામાં આવી છે અને જામનગર જિલ્લાના માછીમારોને તો દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની શિપ ઉપર લાઉડ સ્પીકરથી ચેતવણીઓ અત્યારે આપવામાં આવી છે. દરિયાના કાંઠાના ભાગોમાં પવનની ઝડપો પણ અત્યારે વધતી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ નજર કરીએ. પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું છે કે પાકિસ્તાનના સિંધ અને બલુચિસ્તાન પ્રાંતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે બન્યું છે, આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં પાંચ એટલે કે હવે પછીના દિવસોથી લઈને આઠ તારીખ દરમિયાન સુધીની અંદર કેટલાક ભાગોમાં ચાર ઇંચ સુધીના વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આ માવઠું સૌથી વધુ અસર કરી શકે છે, જેમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ. તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ, ગાંધીનગર, આણંદ લાગુના વિસ્તારો છે જ્યાં હળવા માવઠાની આગાહી. તો દક્ષિણ ગુજરાત કે જ્યાં વલસાડ, નવસારી, સુરત લાગુના પંથકો કે જ્યાં ઓછી તીવ્રતા માવઠાની રહે અને આ માવઠાને લીધે મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ખેડૂતોના બાગાયતી પાકોને, ઉનાળુ પાકોને નુકસાનીની સારી એવી ભીતિ જોવા મળી રહી છે. તો અંબાલાલ પટેલ તરફથી પણ રાજ્યની અંદર એ જ પ્રમાણે આઠ તારીખ આજુબાજુના દિવસોમાં ભારે વરસાદ, ધોધમાર વરસાદની સંભાવના. અંબાલાલ પટેલે તો અગિયારથી વીસમી તારીખની વચ્ચે પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં આંધી, વંટોળ, તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે અંબાલાલ પટેલે પચીસથી ચાર જૂનની વચ્ચે મિત્રો ચોમાસાની શરૂઆત પહેલા અરબ સાગરમાં એક વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરી છે.